અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. હું અખતર ઘરડા, માજી સરપંચ લાજપોર, સેક્રેટરી, સુરત જિલ્લા લઘુમતી વિંગ, આમ આદમી પાર્ટી. દોસ્તો અને આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આદાબ. તારીખ 7/1/2024ના રોજ ડેડિયાપાડા નેત્રંગ મુકામે આપણી આમ આદમી પાર્ટીના લોકલાડીલા અને ગરીબોના બેલી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબના સમર્થનમાં દિલ્હીથી દિલ્હી મોડલના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક નેતા શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ નેતાશ્રીઓ નેત્રંગ મુકામે આપણા ધારાસભ્યશ્રીના સંપૂર્ણ સાથ સહકાર માટે પધારી રહી જાહેર સભામાં પદાધિકારીઓને અને તમામ કાર્યકર્તાઓને સંબોધી માર્ગદર્શન આપશે. તો આ સોનેરી અવસર પર હું પોતે અખતર ઘરડા અને આપ સૌને નેત્રંગ મુકામે સમયસર પહોંચવા અપીલ કરું છું. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ, આમ આદમી પાર્ટી જિંદાબાદ.